ગુજરાતમાં અત્યારે બે પાણીની ટાંકી સખત ચર્ચામાં છે. એક છે અમદાવાદના સારંગપુર ખાતે આવેલી પાણીની ટાંકી, જેને તોડવા માટે ઉપર જેસીબી ચડાવવામાં આવ્યું અને 1.25 લાખ રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. જ્યારે બીજી છે સુરતના કામરેજ તાલુકામાં નવી બનેલી પાણીની ટાંકી, જે 21 કરોડના ખર્ચે તૈયાર થઈ અને તેમાં ટેસ્ટિંગ માટે પહેલી વખત પાણી ભરાયું અને તે ધરાશાયી થઈ ગઈ. બંને પાણીની ટાંકી વિશે હું તમને જણાવીશ, પરંતુ સૌથી પહેલા વાત અમદાવાદના સારંગપુર ખાતે આવેલી આ પાણીની ટાંકી, જે કહેવાય છે કે બ્રિટિશર્સના સમયથી બનેલી છે. તમે જે આ ટાંકી જોઈ રહ્યા છો તેની ઉપરના ભાગે જેસીબી ચડાવવામાં આવ્યું હતું. ટાંકીની આજુબાજુનો ભાગ તોડવા માટે જેસીબીનો ઉપયોગ કરાયો. ટાંકી એટલી મજબૂત હતી કે તેને તોડવા માટે પાણીની ટાંકીની ઉપર 2 દિવસ પહેલા જેસીબી ચડાવવામાં આવ્યું હતું, જેના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. ત્યારબાદ આ ટાંકી ખૂબ ચર્ચામાં આવી હતી. આ જેસીબી તમે જે નીચે જોઈ રહ્યા છો તે 2 દિવસ પહેલા પાણીની ટાંકીની ઉપર હતું. આજુબાજુનો ભાગ આ જેસીબીથી તોડવામાં આવ્યો અને ત્યારબાદ આ જેસીબીને નીચે ઉતારી લેવામાં આવ્યું.
ये टंकी, इसके ऊपर क्रेन, इस मशीन इसलिए, जेसीबी मशीन इसलिए चढ़ानी पड़ी। पहले अपने ने हैंड ब्रेकर से इस पे काम कराया। जब हैंड ब्रेकर से काम कराया, ऊपर का जो भाग था, टंकी का जो ढक्कन होता है, उसको तो अपने हैंड ब्रेकर से तोड़वा दिया। उसको जब तोड़वाने के बाद जब अपने जो साइड की दीवार है उसको तोड़वाने के लिए तो हैंड ब्रेकर काम चालू कराया ना, तो वो हैंड ब्रेकर से टूट नहीं रही थी, वो थोड़ी मजबूत थी ज़्यादा, तो फिर उसके लिए अपन को जेसीबी चढ़ानी पड़ी। बाकी और भी टंकियाँ तोड़ी है तो उधर तो आराम से तोड़ देते थे, ये थोड़ी मजबूत ज़्यादा थी इसलिए मशीन चढ़ानी पड़ी ऊपर।
અમદાવાદ કોર્પોરેશનના મધ્ય ઝોનના ઇજનેર અમિત પટેલ સાથે મેં થોડી વાર પહેલા ફોન ઉપર વાત કરી. આ જે પાણીની ટાંકી છે તે અમદાવાદની સૌથી પહેલી ઓવરહેડ પાણીની ટાંકી હતી, જેના દ્વારા પાણીનું વિતરણ કરવામાં આવતું હતું. 7 મહિના પહેલા જ આ પાણીની ટાંકીનો સ્ટ્રક્ચરલ રિપોર્ટ આવ્યો હતો, જેની અંદર દર્શાવવામાં આવ્યું હતું કે પાણીની ટાંકીના પિલ્લરો હવે જર્જરિત થઈ ગયા છે. આ ટાંકી હેવી ક્રાઉડેડ વિસ્તારની અંદર આવેલી છે. આ બાજુ કાળુપુર રેલવે સ્ટેશન આવેલું છે, તેનાથી આગળ જતા ન્યૂક્લોથ માર્કેટ આવેલું છે. આ એવો વિસ્તાર છે જ્યાં દિવસના મોટા ભાગે હેવી ટ્રાફિક રહેતો હોય છે. જો આ પાણીની ટાંકીને કંઈ પણ થાય તો અહીંથી અવર જવર કરતા લોકોના જીવને સીધી રીતના જોખમ હોઈ શકે છે. ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના બાદ કોર્પોરેશન કોઈ પણ રિસ્ક લેવાના મૂડમાં નહોતું, તેથી આ ટાંકીને તાત્કાલિક તોડવાનો નિર્ણય કરવામાં આવ્યો.
તો આટલી મજબૂત જે બાંધકામ પહેલાંનું હતું, શું એ પ્રમાણેનું બાંધકામ આ ટાંકીનું થશે? કારણ કે અત્યારે આપણે જોઈએ છીએ કે બીજા શહેરોમાં, જેમ કે સુરતની અંદર પાણી ભરતાની સાથે જ ટાંકી આખી ધરાશાયી થઈ ગઈ, જ્યાંથી જાનમાલનું બી નુકસાન થાય છે અને લોકોને પાણીની બી પ્રોબ્લેમ થાય છે અને જાનહાનિનું નુકસાન થાય છે.
કોઈ પણ તમે વસ્તુ બનાવો તો પબ્લિકની સુખાકારી માટે એવું કામ કરો કે પબ્લિકને નુકસાન ના થાય અને જે ભ્રષ્ટાચારીઓ છે એ ભ્રષ્ટાચાર ના કરે, પબ્લિકના પૈસા છે એ સહી જગા લાગે અને અમને જે ગુણવત્તા જોઈએ છે એ ગુણવત્તા અમને મળે.
બીજી પાણીની ટાંકી જે છે સુરતના કામરેજ તાલુકાના ગાય પગલા ગામે આવેલી પાણીની ટાંકી છે, જે પાણીની ટાંકી હજી બનીને તૈયાર જ થઈ હતી, જેને ટેસ્ટિંગ માટે જેની અંદર પાણી ભરવામાં આવ્યું ત્યાં તો તે ધરાશાયી થઈ ગઈ. સ્વાભાવિક છે, તેની ક્વોલિટીને લઈને જે છે એ સવાલો ઉઠી રહ્યા છે. તેના મુદ્દે લોકો સોશિયલ મીડિયામાં ચર્ચા પણ કરી રહ્યા છે.
સુરતમાં નવી ટાંકી બની છે 21 કરોડના ખર્ચે, જે ઓપનિંગના પહેલાં જ ટેસ્ટિંગ પીરિયડમાં જ તૂટી ગઈ છે.
હવે આ તો બધાને દેખાય છે કે આ તો એક જાતનું ભ્રષ્ટાચાર જ છે, પણ આ છે ખરું, જે દેખાય છે, જે વસ્તુ ટેસ્ટિંગમાં નથી ચાલતી એ પ્રજાના કામમાં ક્યાંથી ચાલવાની? અત્યારે આ જ ટાંકીની પાછળ બીજી ટાંકી બને છે સારંગપુર ખાડિયાવાડમાં જ. હવે ભગવાન જાણે એ કેટલી મજબૂત બનશે અને એ શી ખબર એ ટેસ્ટિંગમાં રહેશે કે નહીં રહે.
સુરતની પાણીની ટાંકી મુદ્દે 8 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ મુદ્દે હવે એફએસએલની તપાસ થશે. તપાસના રિપોર્ટની અંદર જે આવશે તેના આધારે જવાબદાર લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે.